My TV GUJARATI ને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in. Type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 hours નિહાળવા માટે Google Play Store પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV GUJARATI ની સાથે.
આજે ભારત બંધનું એલાન કેમ એ આપ સૌ જાણો છો. ખેડૂતો કૃષિ કાયદાનો વિરોધ, સરકારનો જે કાયદાને લઈને જે મનમાળા એવી સ્થિતિ હતી કે ભારતમાં હાલ કોરોનાનો વાયરસ સામે લડી રહ્યો છે, તો બીજી તરફ આ જે દ્રશ્યો છે, જે આ ગીત આપણને યાદ ન કરે તે માટે નજરકેદ પણ કરવામાં આવ્યા. ખરેખર તો બંધની અસર એ જગ્યા પર દેખાય જ્યાં ભાજપની સરકાર નથી, એટલે કે મોદી વિરોધી નેતાઓએ વિરોધનો સમર્થન આપ્યું છે. દિલ્હી કે જે ખેડૂત આંદોલનની કેન્દ્રબિંદુ ગણાય, દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલને નજરકેદ કરવામાં આવ્યા છે. આ અંગે આપ પાર્ટીનું કહેવું છે, એક સીએમને કેન્દ્ર સરકારે રાતોરાત નજરકેદ કરવા પડ્યા. આપ વિચારો છો કે સરકાર આ મુદ્દાને કેટલું ગંભીરતાથી લઈ રહી છે કે તેમને બીક લાગે છે કે ક્યાંક વિરોધ હોય આનો ફાયદો ન ઉઠાવે અને દેશની શાંતિની ન ડહોળાય. તો આવો જોઈએ શું કહી રહ્યા છે.
दिल्ली पुलिस ने दिल्ली के चुने हुए मुख्यमंत्री को अपने ही घर में चारों तरफ से बैरिकेड लगाकर लगभग नजरबंद किया हुआ है, हाउस अरेस्ट किया हुआ है।
उनसे ना कोई मिल सकता है, ना वो बाहर आ सकते हैं।
બંધની અસર કયા કયા વિસ્તારમાં છે જો તેની વાત કરીએ તો ભારતમાં પશ્ચિમી બંગાળ, બિહાર, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓડિશામાં જોવા મળી. જો કે આ આંદોલનમાં સામાન્ય જનતાને તકલીફ ન પડે તે માટે ખેડૂતોએ દૂધ અને શાકભાજી જેવી વસ્તુઓને અસર ન પડે તે માટે પણ વાત કહી હતી. ખેડૂતો ભારત બંધને જોતા ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં ગ્રામીણ ક્ષેત્રોમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. તો મહારાષ્ટ્ર ભારત બંધના સમર્થનમાં ટ્રેનો રોકવામાં આવી રહી છે. સત્તારૂઢ શિવસેના, કોંગ્રેસ અને એનસીપીએ રાજ્યમાં ખેડૂત બંધને ટેકો આપ્યો છે. ગુજરાતમાં વડોદરા, સુરત અને દક્ષિણ ગુજરાતમાં બંધને આંશિક સમર્થન મળ્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં નબળું સમર્થન મળ્યું છે. હરિયાણા ખેડૂત આંદોલનનું બીજું મુખ્ય કેન્દ્ર છે. રાજ્ય સરકારમાં સાથે બનેલી જનનાયક જનતા પાર્ટીના 5 ધારાસભ્યોએ ખેડૂતના ભારત બંધને ટેકો આપ્યો છે. રાજસ્થાનમાં મોટા માર્ગો ઉપરથી સૌથી મોટી અસર પડી રહી છે. હાઈવે ઉપર વધારાનો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશ રાજ્યમાં વિપક્ષી કોંગ્રેસે ભારત બંધનું સમર્થન કર્યું છે. કોંગ્રેસે બંધના સમર્થનમાં આખા ભારતમાં રસ્તા રોકો આંદોલનની જાહેરાત પણ કરી છે. પરંતુ દર્શક મિત્રો, તમારે એ પણ બાબત જોવા જેવી છે. જો ભારત બંધ થવાથી આપ જરા વિચારો, દેશને કેટલું મોટું નુકસાન થાય છે. ઉદ્યોગ સંગઠન કન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝ એટલે કે સીઆઈઆઈનું એક અનુમાન છે કે એક દિવસના ભારત બંધથી અર્થવ્યવસ્થા પર આશરે 25થી 30 હજાર કરોડ રૂપિયાનું નુકસાન થાય છે. ખેડૂતના મુદ્દા ભારત બંધને લઈને કોંગ્રેસ અને ભાજપનું વલણ સમય સમય પર બદલાતું રહ્યું છે. પોતાની સરકારના સમયે કોંગ્રેસે આવા મુદ્દાઓ પર ભારત બંધનો વિરોધ કર્યો હતો, જ્યારે ભાજપ સમર્થનમાં હતી. જ્યારે હવે ભાજપની સત્તા છે તો તે મુદ્દા પર ભારત બંધનો વિરોધ કરી રહી છે અને કોંગ્રેસ બંધને સમર્થન આપી રહી છે. તેથી સવાલ તો એ થાય છે કે શું બંધ કરવાથી સમસ્યા હલ થાય? શું ભારત બંધ રાખવાથી સરકાર માની જશે? આનો જો વિરોધ કરવો હોય તો કેમ ગાંધી માર્ગે નથી થતો? કોંગ્રેસના નેતા અને રાષ્ટ્રપિતા અને અંગ્રેજોને પાઠ પણ તેમને ભણાવ્યો હતો એવા નેતા ગાંધીજીને કેમ ભૂલી ગયા? કેમ ગાંધીજીના ચિંધ્યા માર્ગે વિરોધ કરવાનો માર્ગ ન અપનાવ્યો? કોંગ્રેસે બંધને સમર્થન આપ્યું તો શાંતિપૂર્ણ કરવું જોઈએ, તે પણ એક સવાલ છે. કોંગ્રેસના નેતા દારૂબંધી મામલે ગાંધીજીને યાદ કરીને કહે છે, કે આ ગાંધીનો દેશ છે, તો કેમ એક બાજુ કોરોના કાળ ચાલી રહ્યો છે તો શાંતિપૂર્ણ વિરોધ કરવાનું કોંગ્રેસી નેતાને યાદ નથી આવ્યું? લોકશાહી મુજબ વિરોધ થવો જોઈએ, પણ સમય અને પરિસ્થિતિ પણ રાજકીય લોકોમાં જોવી પડે. એટલે કહી શકાય કે રાજકીય લોકોને પણ આ પરિસ્થિતિને જોવી પડે. હાલ ભારતમાં કોરોનાનો કહેર ચાલી રહ્યો છે અને વિરોધ કરી રહેલા લોકો દેશમાં કોરોનાની સ્થિતિ શું ભૂલી ગયા? દેશમાં કોરોનાનો આંક કોવિડ ઇન્ડિયા ORG પર જોવા જઈએ તો તે મુજબ 97 લાખને પાર છે અને જ્યાંથી આ વિરોધનું કેન્દ્રબિંદુ છે તે દિલ્હીમાં 5,93,000થી વધુ કેસ છે અને જો આંધ્રપ્રદેશમાં 8,72,000થી વધુ છે તો ગુજરાતમાં 2,20,000થી વધુ કેસ છે. જરા વિચારો, કોરોના વકરશે તો કોણ જવાબદાર? વિરોધ શાંતિથી પણ થઈ શકે છે. આ દ્રશ્યો કોરોનાને કારણે ચિંતાજનક છે, તે રાજકીય નેતાઓને વિચારવું પડશે. એવું નથી કે અમે કોઈ પક્ષની તરફદારી કરી રહ્યા છીએ, પરંતુ દેશમાં જ રહી વિશ્વમાં કોરોનાનો કેર ચાલી રહ્યો છે ત્યારે આ દ્રશ્યોને કારણે આપને પણ જણાવવું પડ્યું. કૃષિ કાયદાના વિરોધની આપણા ગુજરાતમાં કેવી રહી સ્થિતિ તે પણ આપણે જોઈએ. મુખ્યમંત્રીએ બંધના એક દિવસ પહેલાં પ્રેસ કરી જણાવી દીધું કે ગુજરાતમાં નહીં થાય બંધ. રાજ્યમાં બળજબરીથી જો બંધ કરાવશે તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. જોઈએ સીએમ રૂપાણીએ શું કહ્યું.
કોંગ્રેસનું તો અસ્તિત્વ ખલાસ થઈ ચૂક્યું છે. લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીઓ, નગર નિગમની ચૂંટણીઓમાં ગુજરાતમાં પણ આઠે આઠ બેઠક ઉપર કારમો પરાજય. એટલે કોંગ્રેસ સાથે ન કોઈ ખેડૂત છે, ન પ્રજા છે, કોઈ વર્ગ છે, કારણ કે કોંગ્રેસ પ્રજા સાથેના સંપર્ક ગુમાવી બેઠી છે. કોંગ્રેસ ઉપર કોઈ વર્ગને ભરોસો પણ નથી અને ખેડૂત તો કોંગ્રેસ સાથે નથી જ, એ ચૂંટણીના પરિણામોએ પણ સાબિત કરી આપ્યું છે.
ફરી એકવાર મુખ્યમંત્રીશ્રીએ સાબિત કર્યું કે ગુજરાત માટે એમના વ્યક્તિગત કોઈ અલગ વિચારો નથી, ખેડૂતો માટે એમની વ્યક્તિગત કોઈ નીતિ નથી. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર ફરી પાછા એ જ દિલ્હીની જેમ ખેડૂત વિરોધી સરકાર છે અને પોતે દિલ્હીની સ્ક્રિપ્ટનું ખાલી અનુવાદ કરીને પ્રેસ કરે એનો સ્પષ્ટ મતલબ છે કે દિલ્હીના રિમોટ કંટ્રોલથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી કામ કરે છે. આ બંધનું એલાન, ખેડૂતોનો આક્રોશ, સમગ્ર વર્ગના લોકોનું સમર્થન જોઈ ને સરકાર ફફડી ગઈ હોય એવું લાગી રહ્યું છે.
તો સીએમની પ્રેસ પછી કોંગ્રેસના અમિત ચાવડાએ પણ પ્રેસ કરી અને કહ્યું કે સીએમ દિલ્હીની સ્ક્રિપ્ટ વાંચી રહ્યા છે અને સરકાર દ્વારા કાળો કાયદો લાવવામાં આવી રહ્યો છે. જો કે ત્યારબાદ આજે જ સવારે અમિત ચાવડાએ પત્રકાર પરિષદ કરી હતી, જેમાં વિરોધને મિશ્ર પ્રતિસાદ મળ્યો છે. તે અંગે જુઓ શું કહ્યું અમિત ચાવડાએ.
ખેડૂત વિરોધી માનસિકતા ધરાવતી રાજ્યની ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ જે રીતે પોલીસ અને પ્રશાસનનો ડર ઊભો કરવાનો પ્રયત્ન કર્યો, ગઈકાલ રાતથી જ અનેક એપીએમસીઓ કે જેમણે પોતે આ બંધને સમર્થન જાહેર કર્યું હતું, બંધ રાખવા માટેની નોટિસો ઇસ્યુ કરી હતી, એ લોકોને દબાણ કરીને ફરી પાછા એપીએમસી માર્કેટો ચાલુ કરાવવાનો દબાણ થયા. અનેક કાર્યકરોની, અનેક ચૂંટાયેલા પ્રતિનિધિઓની રાત્રે જ એમના ઘરોમાં અટકાયત કરવામાં આવી, નજરકેદ કરવામાં આવ્યા છે. અને આજ સવારથી પણ તમે જુઓ છો કે અનેક જગ્યાએ પોલીસ દ્વારા દબાણ ઊભું કરી, દમન કરીને બંધ કઈ રીતે સફળ ના થાય એવા પૂરા પ્રયત્ન કરવામાં આવે છે.
તો આજે ગુજરાતની સ્થિતિ વિશે આપને જણાવી દઈએ કે જેમાં શરૂઆત અમરેલીથી કરીએ, જ્યાં વિપક્ષના નેતા પરેશ ધાનાણી અમરેલીમાં બંધને સમર્થન આપવા સવારથી જ નીકળ્યા. તો બીજી તરફ દિલીપ સંઘાણી પણ સાયકલ લઈને વેપારીઓને ધંધા રોજગાર ચાલુ રાખવા માટે અપીલ કરી. પરેશ ધાનાણી બંધ કરવા નીકળ્યા તે માહિતી મળતા તેમની અટકાયત કરવા પોલીસની કવાયત હાથ ધરી, પરંતુ પોલીસ અને પરેશ ધાનાણી વચ્ચે પકડાપકડી જેવા દ્રશ્યો સર્જાયા. પરેશ ધાનાણી સ્કૂટર લઈને પોલીસ કાફલાની વચ્ચેથી નીકળી જતા પોલીસ જોતી રહી ગઈ. એટલે જે રીતે આ દ્રશ્યો જે છે તે પ્રમાણે તમે જુઓ કે કઈ પ્રકારે જે આ પરેશ ધાનાણી છે તેમને કઈ પ્રકારે પોલીસ સાથે ઝપાઝપી થઈ અને નીકળ્યા, તે પણ તમારે આ દ્રશ્યમાં જોવા જેવું છે. અમદાવાદમાં બીઆરટીએસે બસોને રોકવાનો પ્રયાસ કર્યો, તો શહેરમાં જ્યાં સરકારને લાગ્યું તે વિસ્તારમાં ચાંપતો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો, જેના પરિણામે બંધને કોઈ ખાસ અસર જોવા ન મળી અને કોંગ્રેસના નેતા વિરોધની હવાની આગ ચાંપતી રહે તે પહેલા ઇમરાન ખેડાવાલા, હિંમતસિંહ પટેલ, જયરાજસિંહ પરમાર જેવા નેતાઓની પહેલેથી જ નજર બંધ કરવામાં આવ્યા હતા. રાજકોટમાં કોંગ્રેસના મોટાભાગના નેતાઓ અને કાર્યકરોને વહેલી સવારથી અટકાયત કરવામાં આવી છે. સુરતમાં માર્કેટિંગ યાર્ડ રાબેતા મુજબ ચાલુ જોવા મળ્યું છે. જો કે ખેડૂતોના સમર્થનમાં એપીએમસી બંધ કરાવવા પહોંચેલા કોંગ્રેસના મહિલા કાર્યકરોની પૂણા પોલીસે અટકાયત કરી છે. તો વડોદરામાં કોંગ્રેસ દ્વારા નેશનલ હાઈવે પર ટાયર સળગાવવામાં આવ્યા અને ત્યારબાદ જાંબુઆ તરસાલી હાઈવે પર ચક્કાજામ કરવામાં આવ્યો. હાઈવે પર ખેડૂતોના સમર્થનમાં સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા. ભારત બંધના પગલે કોંગ્રેસનો આક્રમક કાર્યક્રમ સફળ જોવા મળી રહ્યો હતો. ખેર, આ પ્રકારના વિરોધથી દેશને અને ખેડૂતોને લાભ થશે કે કેમ તે આપ સૌ વિચાર કરજો. અમારો તો હેતુ સત્ય સામે રાખવાનો હતો.
My TV GUJARATI ને દરરોજ નિહાળવા માટે તમે અમારી ચેનલને યુટ્યુબ પર લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકનને ક્લિક કરવાનું ચૂકશો નહીં, જેનાથી આપને અમારા દરેક અપડેટ્સ મળતા રહે. સાથે સાથે અમારા ફેસબુક પેજને પણ લાઇક કરો, જેનાથી તમે અમારા દરેક કાર્યક્રમને નિહાળી શકો તથા અમારું વેબ પેજ પણ ઉપલબ્ધ છે, www.mytvgujarati.in. Type કરી અમારા પેજ પર દરરોજના કાર્યક્રમને નિહાળી અન્ય વિગતો પણ મેળવી શકો છો. અમારી ચેનલ 24/7 આવર્સ નિહાળવા માટે Google play store પર અમારી એપ્લિકેશન ઉપલબ્ધ છે, જેના પર અમારા કાર્યક્રમ તો નિહાળી શકશો જ, સાથે સાથે ગુજરાત સહિત અન્ય રાજ્યોના સમાચાર પણ નિહાળી શકશો. તો જોડાયેલા રહો my TV GUJARATI ની સાથે.